નમસ્કાર. મોબાઈલ ડેટા બંધ કરી ત્યારબાદ વાઈફાઈ ચાલુ કરીશું. વાઈફાઈ ઓન કર્યા બાદ આપણે સ્ટીક ઉપર જે નંબર લખ્યો છે એ નંબર અહીં શો કરશે. ડબલ્યુ પછી સ્ટીક પર જે નંબર લખ્યો હશે એ નંબર અહીં શો કરશે. અહીંયા એના પર ક્લિક કરીશું અને password M T M T two zero two zero ને કનેક્ટ કરીશું. કનેક્ટ થઈ ગયા બાદ ગૂગલ ક્રોમની અંદર આવીશું. એની ત્યારબાદ one nine two dot one six eight dot one dot one કરી કનેક્ટ કરીશું. ત્યારબાદ આ ટાઈપ એક ઇન્ટરફેસ ખુલશે. એડ એમાં યુઝર નેમ એડમિન, પાસવર્ડ એકથી આઠ હશે. એકથી આઠ લખ્યા બાદ લોગિન કરી દઈશું. ત્યારબાદ આ ટાઈપનું એક ઇન્ટરફેસ ખુલશે. આવો ટાઈપનું ઇન્ટરફેસ ખુલ્યા બાદ વાઈફાઈ કોન્ફિગર કરી વચ્ચે એક પેજ હશે, એના પર આપણે ક્લિક કરીશું. વાઈફાઈ કન્ફિગર પર ક્લિક કર્યા બાદ એક એસએસઆઈડી પેજ ખુલશે. આ પેજમાં વાઈ કસ્ટમરના ઘરનો જે રાઉટર નેમ હશે એ સિલેક્ટ કરીને પાસવર્ડમાં પાસવર્ડ નાખી કનેક્ટ કરવાનો રહેશે. સબમિટ કરશો એટલે એક આ ટાઈપ સક્સેસફુલનો મેસેજ આવી જશે. સક્સેસફુલ થઈ ગયા બાદ બહાર નીકળી જવાનું છે. મોબાઈલ વાઈફાઈ બંધ કરી, ડેટા ઓન કરી.